ઇલેક્શન કમિશન તરફથી gujarat રાજ્યમાં જુદી જુદી જગ્યા જે જિલ્લા પંચાયત અને નગરપાલિકા અને તાલુકા પંચાયતના ઇલેક્શન યોજનાર છે. એમાં અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની હદમાં ટોટલ 4 નગરપાલિકા, 2 જિલ્લા પંચાયત અને 4 તાલુકા પંચાયતની સીટ ઉપર ચૂંટણી યોજનાર છે. ઓર આ જે ઇલેક્શન જે છે ટોટલ 88 બિલ્ડિંગમાં યોજનાર છે અને 149 બૂથનો એમાં સમાવેશ થાય છે. આ તમામ જગ્યા જે છે વ્યવસ્થિત બંદોબસ્ત રાખવામાં આવેલ છે. આ બંદોબસ્તમાં ટોટલ એક એએસપી અને 3 ડીવાયએસપી, 8 પીઆઈ, 24 પીએસઆઈ, 434 પોલીસ અને 305 હોમગાર્ડ અને એક કંપની એસઆરપીની છે અને ક્યુઆરટીની ટોટલ 8 ટીમે રાખવામાં આવેલી છે અને 23 સેક્ટર મોબાઈલ્સ એમાં કાર્યરત રહેશે અને એલસીબી અને એસઓજીની 4 ટીમો એમાં કાર્યરત રહેશે. ઓર ટોટલ 40 અલગથી જો રિક્વિઝિટ વ્હીકલ અમે રાખવામાં આવેલ છે. તો ટોટલ એમ કહેવાય તો છે ટોટલ 100 અરાઉન્ડ વ્હીકલ છે અને 1000 અરાઉન્ડની ફોર્સ જે છે આ ચૂંટણીમાં ના બંદોબસ્તમાં રહેશે.